શ્રી વાસુદેવ પ્રાકૃતિક કૃષિ સેવા કેન્દ્ર હાંડી. આજે આપણે ક્રિશ ગૌશાળા, જ્યાં કેબલ બ્રિજ નીચે ગૌશાળાની અંદર પ્રાકૃતિક ખેતીનું વેચાણ થાય છે, તેની મુલાકાત માટે આવ્યા છે. અહીંયા આજે આપણે આ બહેનો વેચીને ચાલી રહ્યા છે, રાજગીરીના છે. તમારું નામ બોલો બેન.
મારું નામ કૈલાસબેન રાજુભાઈ પટેલ છે.
બરાબર છે. આજે તમે કયા કયા શાકભાજીઓ લઈને આવ્યા?
મેથીની ભાજી, વાલની ભાજી, ગુવારની ભાજી, તુણિયા, ગુવાર ને ગલકા બધું વેચાણ થઈ ગયું.
બરાબર છે. બધું વેચાણ થઈ ગયું? શું ભાવ? સારા ભાવ બજાર કરતાં મળે છે?
મળે છે, સારા ભાવ મળે છે.
ચાલો ચાલો. આ બેન આ રાજગીરીના છે, સરસ મજાની પ્રાકૃતિક ખેતી કરે છે. કેટલા વર્ષથી કરો છો?
અમે તો એમ તો બહુ વર્ષથી કરતા હતા, પણ અમને ખબર પડે એટલે અમે આ બે વર્ષથી આટલે ચાલે છે એમ.
હા, ચાલો, સરસ. અને ભાવ બજાર કરતાં કેવા મળે છે?
બજાર કરતાં સારો ભાવ મળે છે.
ચાલો, સરસ સરસ. આ એમના બેન છે, અમારા ઓલપાડ તાલુકાના લવાછા ગામના છે. બેન, તમારું નામ બોલો.
ઉર્મિલાબેન મિલનભાઈ, લવાછા ગામ,
ઉર્મિલાબેન, ચાલો, લવાછાના છે. સરસ સરસ. પ્રાકૃતિક ખેતી કરો છો, સાથે વેચાણ વ્યવસ્થા માટે જાલે જાતે મૂલ્યવર્ધન કરે છે. તમારે આજે શું શું લઈને આવ્યા હતા તમે?
ટિંડોળા, ચોળી, ગુવાર.
ટીંડોળા, ચોળી. ચાલો, સરસ. આ બધી જ પ્રાકૃતિક ખેતીમાં કરો છો, ઘરે જીવામૃત બનાવો છો, ઘન જીવામૃત બનાવો છો, કેવું પરિણામ લાગે, કેવા ભાવ મળે બજારમાં?
સારા મળે છે.
ચાલો, સરસ. અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે કંઈક સંદેશો કેવો છે તમારે?
સારો.
કોઈક ખેડૂતને પ્રાકૃતિક ખેતી તરફ વાળવું હોય તો તમારે શું તમારું માનવું છે? કોઈ ખેડૂતે કરવું જોઈએ પ્રાકૃતિક ખેતી?
કરવી.
ચાલો, સરસ સરસ. જવા દો. સરસ મજાના આ શાકભાજીઓ અહીંયા વેચાણ માટે આવ્યા હતા બહેનો, નીકળી જાય છે. ચાલો, જય શ્રી કૃષ્ણ. આગળ જઈએ. ચાલો, સરસ. આ શું તમે લઈને આવ્યા ભાઈ?
ડ્રેગન.
ડ્રેગન ફ્રૂટ, સરસ. તમારું નામ ને તારા?
અમરતભાઈ અમરતભાઈ નગીનભાઈ પટેલ, બદગામ.
અમરતભાઈ નગીનભાઈ પટેલ, ગામ ભટગામ. ચાલો, સરસ. અહીંયા તમારે ડ્રેગન ફ્રૂટ છે, ટોટલ પ્રાકૃતિક ખેતીના જ. કેવા બજાર ભાવ મળે છે?
અત્યારે તો સામાન્ય જ છે, બહુ સારો નથી ને બહુ નબળો નથી,
અચ્છા, પણ છતાં વરસાદનો માહોલ છે અને સારા બજાર કરતાં સારા ભાવ મળે છે ને?
બજાર કરતાં સારો.
ચાલો, ગ્રાહકી કેવી છે અત્યારે? થોડા વરસાદને લીધે ઓછી છે. સરસ સરસ. બેન નીકળી જવાના? શું શું લાવ્યા હતા આજે?
આજે હતું આપણું મગ હતી, મગની દાળ હતી, તુવેર હતી, તલ હતા, કાળા તલ પણ છે અને સિંગદાણા હતા.
બરાબર છે, સરસ. કેવા બજાર ભાવ મળે છે અહીંયા?
આપણે મીડિયમ મળે છે, કઈ ખેડૂત આગળ બહુ કોઈ એમ લે બહુ આપતા નહીં, દવાખાનામાં આપે છે પણ ખેડૂતને બહુ કોઈ નથી આપતું.
મીડિયમ મળે છે, બરાબર છે. ખેડૂતને નથી આપતા. અંદર આજે તો જો કે વરસાદને લીધે આ બહાર રાખવામાં આવ્યું છે.
કે આ સારી વસ્તુ
અંદર ગૌશાળામાં પબ્લિક કેવી છે આમ?
બહુ સારી છે પબ્લિક, બહુ સારી છે.
સારી છે. સરસ સરસ. અહીંયા કેબલ બ્રિજ નીચે અડાજણ વિસ્તારમાં અહીંયા વેચાણ ચાલે છે. આ બેન પોતા વેચીને નીકળી જવાના. તમારું નામ બોલજો જરા.
મધુબેન મારું નામ.
મધુબેન. ચાલો, સરસ સરસ. મળીએ. કાંતિભાઈ દયાભાઈ પટેલ, કાંતિભાઈ, આ વિડીયો બનાવી રહ્યો છું. ચાલો સરસ.
હા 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 ના
થોડોક આ તમે નવસારી જિલ્લાથી આવ્યા છે, બરાબર?
હા.
શું શું લઈને આવ્યા હતા?
કેળા, પપમ, લીલી હળદર.
ચાલો સરસ. કેવા બજાર કરતાં ભાવ મળે છે?
બીજા કરતાં સારા ભાવ છે.
ચાલો સર, બજાર કરતાં સારા ભાવ મળે છે. આ જીવામૃત, ઘન જીવામૃત વાળા શાકભાજી તમારા કેળા છે, લોકોએ ખાવા જોઈએ.
ખાવા જ જોઈએ ને.
સારો સરસ. એનું કારણ છે કે ગાયના ગોબરની અંદર દસ ગ્રામની અંદર ત્રણ કરોડ જીવાણુ છે. તમામ પ્રકારના એકસો આઠ પ્રકારના એમાં બેક્ટેરિયા છે અને એ જે બેક્ટેરિયા જે ગોબરમાંથી આપણા શરીરમાં આવે છે, મતલબ કહેવાનો એ છે કે જીવામૃત, ઘન જીવામૃતમાંથી જે ઓર્ગેનિક કાર્બન બને છે, તમામ પ્રકારના પોષક તત્વો જે આપણા શરીર માટે ઉપયોગી છે. સરસ ને?
આવો સરસ.
બરાબર સર. તમારું નામ બોલજો.
નિલેશ રમેશભાઈ પટેલ.
શું શું પ્રોડક્ટ લાવ્યા છે આજે?
અમે જેગરી પાવડર છે, ઓર્ગેનિક ખાંડ છે, અલગ અલગ બધા ઓર્ગેનિક અથાણાઓ છે, બાળકોને પીવા માટે નેચરલ ન્યુટ્રિશન છે, વુમનના માટે, મેનના માટે.
હા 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 બરાબર છે.
આ દૂધમાં આપણે બધા પાવડર પીતા હોય કેમિકલ યુક્ત, એના બદલે આ હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ફોર્મમાં બનાવ્યા છે.
હા હા બરાબર છે,
તે ઉપરાંત અલગ અલગ વુમનને વીકનેસ રહેતી હોય, હિમોગ્લોબિન ઓછું હોય, મેન્સ્ટ્રુએશનના પ્રોબ્લેમ હોય, પીસીઓડી, હોર્મોન ઇમ્બેલેન્સ, એના માટે વુમન કેર છે, મેન કેર છે, મલ્ટીવિટામિન છે, બાળકોના ઓવરઓલ ગ્રોથના માટે ઇન્ટિગ્રેટેડ ગ્રોથ છે, બ્રેનના ડેવલપમેન્ટ માટે જીનિયસ બ્રેન છે. આ બધું હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ફોર્મમાં બનાવ્યું છે. દરેક પ્લાન્ટ્સમાં ત્રણ ટાઈપની ઉર્જા હોય છે, એની મેડિસિનલ ન્યુટ્રિશન વેલ્યુ, એના એન્ઝાઇમ્સને હોર્મોન, અને ત્રીજું છે એની ઓરા.
બરાબર.
તો એક સ્પેશિયલ સ્પેગરિક કોહેબેશન ટેકનિક આવે, તો એના દ્વારા આપણે આ એક્સ્ટ્રેક્ટ બનાવીએ છીએ.
હા હા
તે ઉપરાંત બધા અલગ અલગ માઇક્રોગ્રીન અને સ્પ્રાઉટ્સ એના એક્સ્ટ્રેક્ટમાં આમાં એડ કરીને એકદમ અવનવી બધી વસ્તુઓ બધી બનાવી છે અમે.
બરાબર છે. આ વસ્તુ લેવું હોય તો ક્રિશ ગૌશાળા પર દર રવિવારે અને દર બુધવારે તમે આવો છો, બરાબર? તો તમારો એકવાર નંબર બોલી લો, કોઈ ખેડૂતને કાં કોઈ શહેરીજનોને લેવું હોય.
અમાર અમારી કંપની છે ઓજવિદા નેચરલ્સ, એનો નંબર છે સત્તાણું બે પચાસ ત્રણ બાર તેર.
સરસ. ચાલો જોઈ લો, આ બધી પ્રોડક્ટો છે. આ બેન આવ્યા છે પાપડમાંથી, સરસ મજાનું મૂલ્યવર્ધન કરે છે. બેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે શું શું લાવ્યા? થેપડા છે, ખાખરા છે.
ખાખરા છે, ચૂરમાના લાડુ, વેફર, ચેવડા, ગાંઠિયા એ બધું.
સરસ સરસ. કેવું વેચાણ ચાલે છે અહીં?
સારું છે, ઘણું સારું છે.
સારું છે.
બે કલાકમાં ઘણું સારું થઈ જાય છે.
ચાલો, કોઈ દર રવિવારે ટાઈમ બોલજો જરા.
સવારે સાડા છ વાગ્યાથી દસ વાગ્યા સુધી,
દસ વાગ્યા સુધી. અને દર બુધવારે?
બુધવારે ચારથી છ.
ચાલો સરસ. બાજુમાં આવ્યા છે વિપુલભાઈ કેરા. વિપુલભાઈ એક જ મિનિટ. ચાલો, આ કેરા છે તમારા, આ ગ્રાહકો કેરા લઈ રહ્યા છે.
હા, સરસ ગામના કેળા છે.
સરસ ગામના કલ્પેશભાઈના કેરા છે.
હા, કલ્પેશભાઈના કેળા.
ચાલો બેન, કેવો બજાર ભાવ છે વિપુલભાઈ?
આ પચાસ રૂપિયા કિલો આપણે આપીએ છીએ સાહેબ.
બરાબર છે. બજારમાં અત્યારે રાસાયણિક કેળા દસ બાર કિલો રૂપિયા કિલો મળે છે, પણ આ પ્રાકૃતિક ખેતીના કેળા છે. બેન એક મિનિટ, તમે લેવું રહ્યા છો? સરસ. ક્યાંથી આવ્યા છો તમે?
હું વરાછાથી આવી છું.
વરાછાથી આવો છો. સ્પેશિયલ વરાછાથી અહીંયા ક્રિશ ગૌશાળામાં પર કેળા લેવા આવ્યા છે. શું લાગશે તમને, આ કેળા ખાવા જોઈએ પ્રાકૃતિક ખેતીના?
હા, ખાવા જ જોઈએ ને.
સરસ સરસ. આમાં એવું છે, પ્રાકૃતિક ખેતીની અંદર દેશી ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનાવે છે અને દેશી ગાયના ગોબરની અંદર એકસો ને આઠ પ્રકારના બેક્ટેરિયા છે. તમામ પ્રકારના બેક્ટેરિયા જે આપણા શરીર માટે છે ને એ બેન દેશી ગાયના ગોબરમાં છે. એટલે આવા પ્રાકૃતિક ખેતીના શાકભાજી, અનાજ, ફ્રૂટ બધું ખાવું જોઈએ. તમારું શું માનવું છે પ્રાકૃતિક ખેતીની વિશે? જે આજે આપણા રાજ્યપાલ જે જન આંદોલન ચલાવી રહ્યા છે, દરેક ખેડૂતોએ એના આંદોલનમાં સક્રિય થવું જોઈએ?
હા, થવું જોઈએ.
બરાબર છે. દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતો થાય એ પ્રમાણે જે રાજ્યપાલના જન આંદોલન છે એમાં બધા લોકોએ સક્રિય થવું જોઈએ. આપણે આગળ જઈએ. ચાલો, જય શ્રી કૃષ્ણ બેન. તમે શાકભાજી લેવા આવ્યા છો?
ના, વેચવા માટે.
વેચવા માટે આવ્યા. શું લઈને આવ્યા છે આજે? હે, મધ, હની.
મધ મધ હની.
ચાલો સરસ. આ બધું ઘરે બનાવો છો મધ?
હા, ઘરે આપણે.
ચાલો, કોઈ બી ગ્રાહકને અહીંયા લેવું હોય તો ક્રિશ ગૌશાળા પર મધ લેવા આવી શકો છો. ચાલો, તમે શું લસણ અને કેબલ બ્રુચ ક્યાંથી આવ્યા છો?
લસણ છે, ડ્રેગન ફ્રૂટ, ભટગામ.
ભટગામ, ઓલપાડ તાલુકાના ભટગામથી.
હા,
લસણ બી ઘરનું છે?
ઘરનું જ છે.
ચાલો સરસ યાર. લ્યો, કેવા બજાર ભાવ મળે છે?
બજાર ભાવ અલગ અલગ છે, એકસો સિત્તેર, બસો, દોઢસો.
ચાલો સરસ સરસ. ડ્રેગન ફ્રૂટમાં પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત, ઘન જીવામૃત વાપરો છો?
ના, એટલે ફરક ગાયનું મૂતર છે, છાશ છે ને એ બધું.
હા હા, એટલે જીવામૃત ને ઘન જીવામૃત છે. સરસ સરસ. દર રવિવારે તમારે આવો છો?
દર રવિવાર જમરૂખ બી લાવીએ છે, જામફળ.
ચા જમરૂક બી લાવતા છે. સરસ સરસ. આજે થોડીક શું કહેવાય, વરસાદનો માહોલ છે એટલે વાતાવરણ ખેડૂતો ઓછા છે અને વેસુ બી ત્યાં ચાલે છે અને ગ્રાહક આજે વરસાદને લીધે થોડા ઓછા.
હા,
બાકી કેવું વેચાણ સારું છે?
સારું અત્યારે,
દર રવિવારે કેબલ બ્રિજની અંદર ચાલે છે, તેમાં કેવું વેચાણ લાગે?
એકદમ સારું.
ગ્રાહકો બી આવે છે?
ખુશ થાય, હા.
ચાલો સરસ સરસ. આગળ જઈએ. જય શ્રી કૃષ્ણભાઈ, શું લઈને આવ્યા છે આજે? મધ છે. કેવું વેચાણ છે આજે? ઓછું છે એમ ને? ચાલો કંઈ વાંધો નહીં. ચાલો, જય શ્રી કૃષ્ણ બેન. આજે ક્યાંથી આવો છો તમે? હા, હે, ગૌશાળાના જ છે. ચાલો સરસ સરસ. ખીરા છે, જમરૂક છે. આવો આવો. હા, અમારી માસી પાસે આવી ગયા છે. સરસ સરસ. કેવું? જય શ્રી કૃષ્ણ બેન.
હાલે બપમ ખાઓ.
જય શ્રી કૃષ્ણ.
પછી પછી ચાલો જરા ઉભડો નહીં યાર, હા વિડીયો ચાલે છે.
અરે ખાઈ લેવો ને યાર, આવું નહીં મળે યાર.
બોલો બોલો.
આ તમે કાજુ
આ ડાંગ ધરમપુર કપરાડાના લોકલના કાજુ છે, મારું પોતાનું મેન્યુફેક્ચરિંગ.
એવું છે, ક્યાં છે ફેક્ટરી?
અને બે હજાર ચૌદથી એ ચીખલી તાલુકાનું ચિતાલી ગામ, નવસારીથી ત્રીસ કિલોમીટર લાંબુ.
ચાલો, સરસ સરસ. આ કેબલ બ્રિજ પર કેવું વેચાણ ચાલે છે?
સરસ વેચાણ ચાલે, અમને માનસિક સમાધાન છે એનું.
માનસિક સમાધાન છે. અને ભાવ બજાર કરતાં કેવા ભણે છે?
ભાવ તો છે એ ટાઈપનો જ છે.
સારા છે, બરાબર છે.
હા, સારો છે.
પણ ટોટલ પ્રાકૃતિક ખેતીની અંદર છે આ બધું, બરાબર ને?
હમ નહીં નહીં, આમળા.
આ ઘી છે, શું છે? આમળાનું જ્યુસ પણ છે. ચાલો સરસ. બેન, તમારું નામ બોલો.
મારું અનગણ મનીષા.
હા, મનીષાબેન, શું લઈને આવ્યા હતા?
અમારું ઓર્ગેનિક શાકભાજી અને સાબુ, શેમ્પુ.
ચાલો સરસ. કોઈ બી ગ્રાહકને લેવું હોય તો ક્રિશ ગૌશાળા પર દર રવિવારે અને દર બુધવારે, બુધવારે બી આવતા હશે સાંજના?
દર રવિવારે. ના, બુધવારે નથી આવતા, ઓનલી સન્ડે જ આવી છે.
ચાલો ચાલો બેન, ખુશ્બુબેન, જય શ્રી કૃષ્ણ.
હા, બોલો બોલો. જય શ્રી કૃષ્ણ.
કેવું લાગે આ પ્રાકૃતિક ખેતીના વેચાણ માટે જે તમે મૂલ્યવર્ધન કરો છો, કેરમાંથી વેફર બનાવો છો, દરેક ખેડૂતે આવું કરવું જોઈએ, ગ્રાહકોએ આવું વેફર જે પ્રાકૃતિક ખેતીમાં બને છે એ ખાવી જોઈએ, તમારું શું માનવું?
હંડ્રેડ હા, હંડ્રેડ પર્સન્ટ ખાવી જોઈએ.
સરસ સરસ. બીજું, આ કેબલ બ્રિજમાં પાસે જે વેચાણ ચાલે છે એમાં ગ્રાહકો કેવા આવે છે?
હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ખાતા હોય ત્યાં હંડ્રેડ પર્સન્ટ લઈને જતા જ રહે છે. માર્કેટિંગ કોઈ કરતું જ નથી એમ.
બરાબર છે, બરાબર છે. અહીંયા જે ગ્રાહકો આવે છે ટોટલ એના ફોર્મ ભરાય છે?
હા, ભરાય છે.
બરાબર છે.
હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક હોય તેને જ અવેલેબલ છે એમને આવવા માટે.
હા, મેઇન આ પ્રશ્ન જે રાજ્યપાલ કહેતા હતા કે તમે જ્યાં વેચવા જાઓ ત્યાં કોઈ રાસાયણિકવાળો ઘૂસે નહીં, એ માટે અહીં એ પ્રમાણની વ્યવસ્થા ચાલે છે. તમારે અહીંયા આવવું હોય તો પહેલું તમારે ફોર્મ ભરવું પડે.
યસ, ચાલે. પણ હંડ્રેડ પર્સન્ટ તમારી પાસે ઓર્ગેનિક હોય તો જ આવી શકે.
બરાબર છે, સરસ સરસ.
એમાં એસી ટકા પણ નહીં ચાલે.
શહેરના લોકો માટે કંઈક સંદેશો કહેવો હોય તો?
હે?
શહેરના લોકો માટે કંઈ તમારે સંદેશો કહેવો જોઈએ કે અહીંયા લેવા આવવું જોઈએ એવું કંઈક?
હા, આવવું જોઈએ.
સરસ સરસ સરસ,
બને એટલું નેચરલ ફૂડ ખાઓ.
હા, નેચરલ ફૂડ. હા, વેસુમાં પણ છે ને અહીંયા પણ છે.
બરાબર છે, સરસ.
અડાજણ વાળાને આ નજીક પડે ને વેસુ વાળાને એ બાજુ વેસુ પે નજીક પડે.
ના, એ બાજુને વેચવું પડે. ચાલો, દર રવિવાર અને દર બુધવાર તમે આવો છો?
હા, દર બુધવારે તો કોઈ વખત પ્રોડક્ટ હોય ત્યારે આવે, પણ સન્ડે હું આવું છું.
બરાબર છે, ચાલો સરસ. અને ગ્રાહકી કેવી છે?
સરસ, હંડ્રેડ પર્સન્ટ.
સરસ છે, ચાલો સરસ. કાંતિભાઈ, બે શબ્દ બોલવા હોય તો કેવો તમારે તમારી પ્રાકૃતિક ખેતી વિશે કંઈક જાણકારી આપો.
બોલ ભાઈ. ખેતી પ્રાકૃતિક તો કરીએ, પણ જે અમે જે ઉત્પાદન લે ને એનો જે ટેસ્ટ હોય ને એ બીજા કોઈનો ટેસ્ટ નહીં આવે.
હા હા, બરાબર છે. મારા કહેવાનો મતલબ એ છે કે આનો ટેસ્ટ દુનિયામાં ક્યાંય ન મળે, બરાબર?
એનો એનો ટેસ્ટ એક આવે, એનો બીજું એક કે એ એને ટકાઉ શક્તિ બહુ આવે.
બરાબર છે.
સમજો, વગર ફ્રીજમાં બી તમારું શાકભાજી રહી શકે એવું.
હા, એટલે તમારે સાત દિવસ એમને એમ બહાર પડી રહે તો બી તમારું વસ્તુ બગડતું નથી.
ને બીજું કે
બહુ ફાઇન છે.
સરસ.
તમારે.
નહીં, બહુ ફાઇન છે.
તમારે તમે રાંધવું હોય ને
કાંતિ કાકા છે કે બીજું?
હા.
એમાં ચડવામાં બહુ ઈઝી આવે.
એવું આવે.
હા.
આ આ કાંતિભાઈના પપૈયા છે. આ ભાઈ ગ્રાહક ખાઈ રહ્યા છે. કેવો સ્વાદ છે ભાઈલા?
બેસ્ટ.
બેસ્ટ, એકદમ બેસ્ટ.
હમ.
અને તમે કેટલી વાર અહીંયા આવ્યા છો કે આજે પહેલી વાર આવ્યા છો?
પહેલી જ વાર આવ્યો છું.
પહેલી વાર આવ્યા છે, સરસ. અહીંયા તમામ ખેડૂતો, ભાઈ તમારું નામ શું?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ. અહીં ત્યાં તમામ ખેડૂતો છે, પોતે પ્રાકૃતિક ખેતી કરે છે અને પોતાનું જ ઉત્પાદન લઈને વેચવા માટે આવે છે અને એનું મૂલ્યવર્ધન કરી જો આ પપૈયા વેચે છે. કાંતિભાઈ નવસારી જિલ્લાથી આવ્યા છે. સરસ. કેવો ટેસ્ટ લાગ્યો? એક નંબરનો ટેસ્ટ છે. દરેક અ, શહેરીજનોએ અહીંયા આવવું જોઈએ અને પોતાના શરીર માટે, પોતાના પરિવાર માટે આવું શાકભાજી ખાવા જોઈએ.
દર રવિવારે હોય છે આ માર્કેટ?
હા, દર રવિવારે હોય છે, દર બુધવારે સાંજના હોય છે.
બુધવાર સાંજે કેટલા વાગ્યા?
ચારથી છ. ચાલો.